તાપીમાં ત્રીસ પરિવારનું ધર્મ પરિવર્તન. ઈસાઈ ધર્મ અપનાવનાર ત્રીસ પરિવારની ઘર વાપસી. ડોલવણમાં ત્રીસ પરિવારે ફરીથી હિન્દુ ધર્મ અપનાવ્યો. તો તાપી જિલ્લામાં ત્રીસ પરિવારનું ધર્મ પરિવર્તન. ઈસાઈ ધર્મ અપનાવનાર ત્રીસ પરિવારોએ ઘર વાપસી કરી છે. ડોલવણમાં ત્રીસ પરિવારે ફરીથી હિન્દુ ધર્મ અપનાવ્યો છે. આ ત્રીસ પરિવારો કે જે પહેલા ઈસાઈ બની ચૂક્યા હતા, તેમને ફરી એકવાર ધર્મ પરિવર્તન કર્યું છે અને તેઓ ફરી હિન્દુ બન્યા છે. ઈસાઈ ધર્મ અપનાવનાર ત્રીસ પરિવારની ઘર વાપસી. ડોલવણમાં ત્રીસ પરિવારે ફરીથી હિન્દુ ધર્મ અપનાવ્યો. તો તાપી જિલ્લામાં ત્રીસ પરિવારનું ધર્મ પરિવર્તન. ઈસાઈ ધર્મ અપનાવનાર ત્રીસ પરિવારોએ ઘર વાપસી કરી છે. ડોલવણમાં ત્રીસ પરિવારે ફરીથી હિન્દુ ધર્મ અપનાવ્યો છે. આ ત્રીસ પરિવારો કે જે પહેલા ઈસાઈ બની ચૂક્યા હતા, તેમને ફરી એકવાર ધર્મ પરિવર્તન કર્યું છે અને તેઓ ફરી હિન્દુ બન્યા છે.